આપણે આજે દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયાનો આપણે અભ્યાસ કરવાનો છે. તો એ પ્રક્રિયા અહીંયા આગળ આપણે બતાવી છે કે એસિડની ધાતુ સાથે પ્રક્રિયા થાય અને આપણને શું મળે છે એ આપણે જોવાનું છે. મંદ સલ્ફ્યુરિક એસિડનું દ્રાવણ ઉમેરું છું. આટલું દ્રાવણ મેં મંદ સલ્ફ્યુરિક એસિડનું અહીંયા આગળ લીધું છે. પછી આની અંદર આપણે દાણાદાર ઝીંક પાવડર નાખવાનો છે. તો મારી જોડે આ જે છે દાણાદાર શું છે? ઝીંક. હવે બેટા, એટલે ક્રિસ્ટલ છે, પાવડર છે આપણા પાસે. વધારે. તો અહીંયા આગળ ઝીંક ધાતુની ઝીંક ધાતુની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાનું રિએક્શન જે છે એ અહીંયા આગળ થવા માંડ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો. આપણે હાઇડ્રોજન વાયુ કલેક્ટ કરવાનો છે, એટલે અહીંયા આગળ હું આનું બુચથી ઉપરનું જે ઢાંકણ છે એને બંધ કરી દઉં છું. અને આ જે બીકરની અંદર મેં સાબુનું દ્રાવણ લીધું છે, જેનાથી આપણે અહીંયા પરપોટા સ્વરૂપે હાઇડ્રોજન વાયુને જોઈ શકીએ. તો અહીંયા આગળ તમે જોશો તો કે અહીંયા આગળ હાઇડ્રોજન વાયુ જે છે એના પરપોટા અહીંયા આગળ તમને જોવા મળશે. દેખાય છે નીચેથી? ચલો સ્ટોપ. હવે ફટ અવાજ ના કરશો, પટ્ટ દઈને અવાજ આવે. એટલે હાઇડ્રોજન વાયુ ને જ્યારે સળગાવવામાં આવે, એનું દહન કરાવવામાં આવે ત્યારે પીપ દઈને સાઉન્ડ કરે છે. કેવું સાઉન્ડ? પીપ અવાજ સાથે સાઉન્ડ કરે. ચલો ફરીથી આપણે કરીએ છીએ. હવે ને આટલી કસનળીને અહીંથી થોડી દૂર રાખજો. ચલ બેટા, નજીક આવતો રે કેમેરામેન. થયો ને કે અહીંયા આગળ હું હાઇડ્રોજન વાયુ ઓય ચલો ચલો થોડો બનાવવા દઈએ આપણે મોટો. ચલો ચલો બેટા, તો રે ઘણી પંચર. અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડની અહીંયા આગળ ઝીંકના દાણાદાર ઝીંકનો જે પાવડર છે એ નાખ્યો અંદર. એટલે આ ઝીંક શું છે? ધાતુ છે, અને આ છે એસિડ. અને ધાતુ અને એસિડ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને આપણને ડાયહાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે, જેને આપણે અહીંયા પ્રયોગના માધ્યમથી જોયો. બરાબર? અને હાઇડ્રોજન વાયુ કેવો છે? દહનશીલ છે. આગના સંપર્કમાં આવે એટલે ધડાકા સાથે સળગે છે.